સરકારી ઓફિસમાં સાંભળવામાં ન આવે, સાંભળવામાં આવે હા કે ના?
આવે, મૌખિક રજૂઆત સાંભળવામાં આવે, પણ
તમે ના તો પાડી.
મૌખિક તમે અત્યારે ના પાડી, મૌખિક સાંભળશો કે નહીં સાંભળો?
જ્યારે એક્શન લેવાના હોય ત્યારે અમે મૌખિકમાં જોઈએ.
સાહેબ હાથે નીચે રાખો ને મજા આવશે એમાં.
હાથ મારો બરાબર જ છે, મારો હાથ બરાબર ઓર આંગળી લાગે છે, બધું દેખાય છે.
હાથ નીચે રાખો, હા, આંગળી વાળું નીચે રાખજો, હા બધું દેખાય. બીજી વાત સાહેબ, એની સાથે સાથે એક મિનિટ સાહેબ મારી વાત સાંભળી લ્યો.
અવાજ નીચો રાખો, શાંતિ.
મારો અવાજ જ એટલો છે, અવાજ આને કોઈ તકલીફ છે આપને?
તમે આ ઓફિસ છે, બરાબર, આ કોઈ શાક માર્કેટ નથી.
અચ્છા, તો શું છે ઓફિસ છે? તો આ ઓફિસની અંદર સુરેન્દ્રનગર જિલ્લાના ગરીબો લૂંટાય છે, આ લૂંટાવા માટેની ઓફિસ છે,
શાંતિ.
સરકારી ઘણી બધી એવી યોજનાઓ છે જે ગરીબ કલ્યાણ માટે, જે ગરીબો છે તેમના માટે બનાવાયેલી એ યોજનાઓ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આપણા ગુજરાતમાં એવું થઈ રહ્યું છે કે જે એ ગરીબ કલ્યાણ જેવી યોજનાઓ છે, આવાસની યોજનાઓ છે, ક્યાંક ને ક્યાંક જેના હકદાર છે, જે યોજનાઓની જેમને જરૂર છે એમના સુધી પહોંચતી નથી. એ એટલા માટે થઈ રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક એ જે સરકારી યોજનાઓ છે એમાંથી ક્યાંક ને ક્યાંક કટકી કરવામાં આવતી હોય છે. કદાચ એ યોજનાઓ જે સગા સંબંધીઓ હોય તેમને આપવામાં આવતી હોય છે, એટલે જે ખરેખર તેને જરૂર છે, જેના હકદાર છે એ સુધી આ ગરીબ કલ્યાણની જે યોજનાઓ છે, જે આવાસ યોજનાઓ જેવી યોજનાઓ સરકાર દ્વારા બહાર પાડવામાં આવી છે, સરકારી જે યોજનાઓ છે એ તેમના સુધી પહોંચતી નથી. ખાસ આ વસ્તુઓ આપણે ગામડાઓમાં જોઈએ, છેવાડાના લોકોમાં જોઈએ તો એ વસ્તુઓ, એ યોજનાઓ એમના માટે બનાવવામાં આવેલી છે, પરંતુ એમના સુધી પહોંચતી નથી. એવી જ ઘણી બધી યોજનાઓને લઈને સુરેન્દ્રનગરના ડીડીઓ સમક્ષ અત્યારે Raju Karpada એક આક્રમક સ્વરૂપમાં જોવા મળી રહ્યા છે. રાજુ કરપડાના આક્ષેપો છે કે જે એ યોજનાઓ માટે જે ફોર્મ ભરવામાં આવે છે તેમાં વિગતો કોઈ ખોટી નાખવામાં આવે છે, જેના નામ છે એના જેના નામે ફોર્મ છે એના નામે ફોર્મ ભરવામાં આવતા નથી, કોઈ બીજાના નામે ભરવામાં આવે છે. ક્યાંક ને ક્યાંક આ સરકારી યોજનાઓમાં કૌભાંડ આચરવામાં આવી રહ્યું છે તેવું રાજુ કરપડાનું કહેવું છે. અને Raju Karpada સાથે સાથે એવા આક્ષેપો કર્યા છે, તે આક્રમક મૂડમાં જોવા મળી રહ્યા છે. ડીડીઓ અને Raju Karpada આમને સામને જોવા મળી રહ્યા છે. Raju Karpada એટલા સુધી કીધું છે કે જો આનું કોઈ પણ પ્રકારનું નિરાકરણ નહીં આવે તો આંદોલન કરવામાં આવશે અને જો તેથી પણ કોઈ પ્રકારનું નિરાકરણ નહીં આવે તો ડીડીઓ સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. શું કહ્યું રાજુ કરપડાએ, સાંભળો.
બરાબર છે?
હા, બરાબર.
વાંધો નથી ને?
ના ના, કઈ વાંધો નહીં, કન્ટિન્યુ કરો, બોલો આગળ તમે રજૂઆત જેવું કરો છો.
વીસી વેલાળા ગામની અંદર જે વીસી નું આઈડી છે, આઈડી વાળો માણસ મોરબીમાં રહે છે વર્ષોથી, અહીંયા એના નામે અધર કોઈ વ્યક્તિ આઈડી વાપરે, તલાટીની રહેમ નજર નીચે વાપરે, ગામના ગરીબ લોકો પ્રધાનમંત્રી આવાસ માટે ફોર્મ ભરે, એ ફોર્મ ભરવા જાય તો એ જેટલા ભાજપ સાથે મળેલા હોય એના ફોર્મની એન્ટ્રી કરવાની, ભાજપ સાથે નથી મળેલા એના ફોર્મની એન્ટ્રી નહીં કરવાની.
બરાબર છે? આ લાઈવ થી વાંધો હોય તો તમારી નીચેના અધિકારીઓ જે કાંડ કરે છે એનાથી બી વાંધો હોવો જોઈએ તમને.
ના ના, તમે જે પણ અત્યારે રજૂઆત કરી કે આ પ્રકારની ત્યાં ગેરરીતિ થાય છે, જે પણ મારી વાત સાંભળો, એના આધાર પુરાવા સાથે તમે મને અરજી આપી દો.
હા, હું હજી એનાથી આગળ કહું છે, મારી વાત સાંભળો.
એની કોઈ વિડીયો ક્લિપ હોય કે એનો કઈ તમારી પાસે જે પણ એનો,
તમે તપાસ કરો આઈડી ધરાવનાર વ્યક્તિ ક્યાં રહે છે.
હા, તમે વિગત આપશો તો હું તપાસ કરું.
મારી ફરિયાદ છે ને તમને, મેં તમને હું આપું છું આમાં વિગત.
હા હા, લખીને આપી દો.
બીજી વાત સાહેબ, એની સાથે સાથે એક મિનિટ સાહેબ, મારી વાત સાંભળી લ્યો.
અવાજ નીચો રાખો, શાંતિથી.
મારો અવાજ જ એટલો છે, અવાજ જ એટલો છે, બરાબર છે?
મને સંભળાય છે, મને સંભળાય તો થોડો ઓછો કરો, થોડો ઓછો કરો, શાંતિથી વાત કરો સર.
અવાજ એટલો જ છે.
તમે શાંતિથી.
પણ અવાજ સાથે તમને શું, તમે રજૂઆત તો
અવાજ આરે કોઈ તકલીફ છે આપને?
આ ઓફિસ છે, બરાબર?
શાંતિથી આપો ને.
આ કોઈ શાક માર્કેટ નથી, બરાબર?
અચ્છા, તો શું છે ઓફિસ છે? તો આ ઓફિસની અંદર સુરેન્દ્રનગર જિલ્લાના ગરીબો લૂંટાય છે.
શાંતિથી.
આ લૂંટાવા માટેની ઓફિસ છે. શાક માર્કેટમાં કોઈ લૂંટાતું નથી મિસ્ટર.
આ
આ ઓફિસમાં લૂંટાય છે લોકો.
તમારી કોઈ બિલ્ડિંગ નથી.
એવી વાત તમે કરો શાક માર્કેટમાંથી. અમે જાહેર જીવનમાં છીએ, તમે તો 3 દી રોકાઈને જતા રહેવાના છો. અમે અહીંયા લોકો માટે લડીએ છીએ વગર પગારે, તમે પગાર લ્યો છો મિસ્ટર. એટલે શાક માર્કેટ વાળી વાત ફરીવાર નહીં કરતા મારી સામે.
એટલે વિડીયો રેકોર્ડિંગ કર, આપણે એમને લાઈવ કર.
અરે આને કેવા છોકરો કરશે તમારું લાઈફ?
ના ના, એ કરે છે વિડીયો ઉતારતો.
એવી વાત કરો છો શાક માર્કેટ નથી એટલે?
ઓકે ઓકે, હવે તમે જે બોલો બોલો,
સૌથી વધારે લોકોને લૂંટવાનું સુરેન્દ્રનગરમાં કામ કર્યું હોય ને તો આ ઓફિસની અંડરમાં કામ કરતા વીસી હોય, ટીડીઓ હોય, લોકોની ફરિયાદ સાંભળતા નથી સાહેબ, એટલા માટે અહીંયા આવવું પડે.
ચાલુ કરો, ચાલુ રાખો. આ ઓફિસની અંદરમાં તમે રજૂઆત આપો પછી થાય ને.
તમને હું એક પછી એક રજૂઆત લખતા જાઓ તમે.
આ તમે મને પહેલી વાર મળો છો.
રાજુભાઈ,
મને લેખિતમાં નથી, હું લેખિત આપી દઈશ, તમે મૌખિક હું બોલું છું તમે લખતા જાઓ.
મૌખિક કઈ ના થાય, સરકારમાં મૌખિક કોઈ વસ્તુ નહીં થતી.
મને લખીને આપો કે મૌખિક રજૂઆત સાંભળવામાં નહીં આવે, લખીને આપો.
મારે લખવાનું કઈ નથી.
મને લખીને આપો મૌખિક રજૂઆત નહીં સાંભળવા.
મારે
ડેપ્યુટી ડીડીઓ શાહ સાહેબ એવું કહે છે કે મૌખિક રજૂઆત સરકારી ઓફિસમાં સાંભળવામાં નહીં આવે.
તમે
વાત સાચી?
લેખિતમાં તમે આપો તો ના, મૌખિક સાંભળીશું.
તમે એવું કહો છો કે મૌખિક સાંભળવામાં નહીં આવે,
ચલો બોલો, ચલો
તો શું કામ ના પાડો છો? લખો, હું બોલતો યાદ રહી જશે તમને.
લખીને આપો તો હું જોઈ લઈશ, મૌખિક હું મૌખિક સાંભળીશ.
એક મિનિટ, મૌખિક હું બોલું છું, તમે
પેલા વર્તન, તમારું વર્તન યોગ્ય
એક
સાહેબ, અરે વર્તન તમે અમને શીખવશો વર્તન.
રાખો તમે. આ રીતે ઊંચા અમે નથી શીખવતા.
રાજુભાઈ, એક મિનિટ.
એક મિનિટ, એક મિનિટ, નહીં નહીં, એ વર્તન શીખવવા આવ્યા છે આપણને.
એમની હું તમે ના સાહેબ પાડી ને કેમેરો, રીલ્સ, વિડીયો.
શું તમે
એક મિનિટ,
સરકારમાં કોઈ પણ કાર્યવાહી કરવી હોય તો મૌખિકના બદલે લેખિતમાં હોય તો વધારે સારું રહે, બરાબર?
એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ.
સરકારી ઓફિસમાં સાંભળવામાં ન આવે, સાંભળવામાં આવે હા કે ના?
આવે, મૌખિક રજૂઆત સાંભળવામાં આવે, પણ
તમે ના તો પાડી
મૌખિક તમે અત્યારે ના પાડી, મૌખિક સાંભળશો કે નહીં સાંભળો?
જ્યારે એક્શન લેવાના હોય ત્યારે એનું મૌખિક ના જરૂરી.
સાહેબ હાથે નીચે રાખો ને મજા આવશે એમાં.
હાથ મારો બરાબર જ છે, મારો હાથ બરાબર છે.
હાથ નીચે રાખો, હા, આંગળી આંગળી વાળું નીચે રાખજો.
કોણ આંગળી કરે છે બધું દેખાય છે, બરાબર?
હા, બધું દેખાય છે.
ચિંતા ના કરો.
વાત એટલી છે, મૌખિક રજૂઆત મારે કરવી, સાંભળશો કે નહીં સાંભળો?
કોણ કઈ પેલા અવાજ થોડો ઓછો રાખો.
મૌખિક રજૂઆત, એક મિનિટ, એક
સાહેબ, શરૂઆત તમે કરી હતી.
હા, હું
મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એમાં
તમે શરૂઆત તમે
વાત
તમે શરૂઆત નહીં, તમે એવું કીધું ને કે આ શાક માર્કેટ નથી, એટલે હું એવું કહું છું કે આખા જિલ્લાનું લૂંટાનારું કેન્દ્ર આ છે,
કરી હતી, શરૂઆત તમે કરી સાહેબ.
હા, તો જે બી ગરીબોને લૂંટનારું હોય તમે આપો, જે બી પુરાવા સાથે આપો.
ગરીબોને લૂંટનારું કેન્દ્ર છે. ઓકે, આના કરતા શાક માર્કેટ સારી. હવે સાંભળો મારી વાત, એક મિનિટ, એક મિનિટ, હું કહું એટલું સાંભળો છે.
હા બોલો, હા બોલો, બોલો.
અહીંયાથી તમે જે વાતો કરો છો ને, હું તમે બે હામ હામ આક્ષેપનો કોઈ મતલબ નથી.
હું આક્ષેપ કરતો જ નથી.
ડેપ્યુટી ડીડીઓ તરીકે તમે અહીંયા બેઠા છો, હું તમને મૌખિક રજૂઆત કરવા, ફરિયાદ કરવા આવ્યો છું, તો આ ફરિયાદ તમે લેશો કે નહીં?
હા, ઓકે, બોલો. મૌખિક કઈ રીતે લઉં? મૌખિક કઈ રીતે લેવાની મને એમ કહેજો, મારે કોઈ સિસ્ટમ બતાવો મૌખિક ફરિયાદ લેવાની કઈ રીતે.
સાહેબ, સિસ્ટમ શીખી લેજો. કોઈ માણસ મૌખિક રજૂઆત કરે, અધિકારીએ નોટ કરવાનું હોય, બરાબર છે?
હા બોલો, ચલો. હા હા ચલો બોલો.
કઈ રીતે ડેપ્યુટી ડીડીઓ બન્યા છો તમે?
હા ચલો બોલો.
સિસ્ટમને શીખવાડો છો.
હા, વેરી ગુડ, સરસ.
મૌખિક રજૂઆત કોઈ માણસ, એક મિનિટ, મૌખિક રજૂઆત કોઈ માણસ કરે તો અધિકારીએ એને નોટ કરવાનું હોય સાહેબ.
હા તો બોલો બોલો.
તમે નોટ કરાવો કોઈ પાસે.
હા બોલો. ઓકે, મૌખિક રજૂઆત કરે.
હું કરું છું સાહેબ મૌખિક રજૂઆત, તમે નોટ કરાવો કોઈ પાસે.
હા તો બોલો બોલો. નોટ થાય છે, ઓડિયો વિઝ્યુઅલ થાય છે, તમારે લખવાની જરૂર નથી, લખવાની જરૂર નથી, બધું ઓન રેકોર્ડ છે.
ભાઈ, એક માણસને બોલાવીને નોટ કરાવો સાહેબ. સાહેબ, મેં રજૂઆત કરી છે, એ રેકોર્ડમાં મારે બી જોઈએ છે. મેં આટલી રજૂઆત કરી, એ તો નીકળી જશે, એ મારું રેકોર્ડ,
અરે તમારું બી રેકોર્ડ થાય છે ને, શું કામ નીકળી જશે?
તમે ના તો પાડી.
એક મિનિટ, મારું રેકોર્ડ છે એ અધિકારીની ચેમ્બરમાં ચાલશે ખરું સાહેબ?
રજૂઆત હોય કરો, રજૂઆત હોય કરો તમે, બીજું બધું વાત જવા દો.
સાહેબ, મારી જે રજૂઆત છે, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાહેબ, આવી જશે,
કેમ આટલો સાહેબ તમે ઈગોથી વાત કરો? અમે રજૂઆત કરવા આવ્યા છીએ.
અરે ભાઈ, ઈગોથી કોણ વાત કરે છે ને
બધું આવી જશે સાહેબ.
અરે તમે ચોખ્ખું, હા તમે ચોખ્ખી
બધું ક્લિયર થશે.
સાહેબ, મારી
હું
ના પાડી.
મૌખિક, સાહેબ, મારી એક મિનિટ,
મારી વાત સાંભળો, ઈગોથી વાત હું કરતો હોઈશ ને
અરે તમે ચોખ્ખું ના પાડ્યું કે
એક મિનિટ,
મારી વાત સાંભળો.
મારી ઓફિસમાં વીડિયો નહીં ચાલે. વીડિયો તમે શરૂઆત
મારી મૌખિક રજૂઆત છે સાહેબ.
હું હજી કહું છું, કોઈ પણ વ્યક્તિની પરમિશન વગર વિડીયો રેકોર્ડિંગ કરવું યોગ્ય નથી.
તમે કરી સાહેબ. હા સાહેબ,
એક મિનિટ, એક મિનિટ, એક
છતાં
અમારી વાત
મિનિટ, એક મિનિટ, એક મિનિટ,
તમારી ઈચ્છા હોય તમે કરો, મને કોઈ વાંધો નથી,
ના પાડી
આ વિડીયો, એક મિનિટ, એક
બરાબર?
તમે
મિનિટ
અરે હું પણ કરું છું,
પેલા.
દીપકભાઈ, એક મિનિટ, આ
સાંભળો, હું પણ કરું છું.
હા કરો,
વિડીયો,
આ વિડીયો રેકોર્ડિંગના
ઓકે ઓકે.
એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ,
આધારે જે લાગશે કે ભાઈ મેં તમારી જોડે ઈગોથી વાત કરી
હા
એક સેકન્ડ, એક સેકન્ડ,
તો મારી પર એક્શન લેવાશે.
તમે ખરા વતન ભાઈ,
એક સેકન્ડ.
ઓકે, જે થશે તમે તાર રજૂઆત કરો.
કઈ કઈ
સાહેબ, વિડીયો ચાલુ છે ને કહું છું કે એક્શન ની ખીલી મારી દેજો.
શેની ખીલી?
એક્શન લેવા છે એમ કીધું ને. આ વિડીયો લાઈવ ટોટલી ઓફિસમાં લાઈવ થશે, જેને જ્યાંથી ખીલી મારવી હોય ત્યાં મારી દે.
મારી પર કહું છું, મારી પર કહું છું. અરે અરે
અને કાયદો તમે અમને શીખવાડશો, અમે પણ એલએલબી કરીને આવ્યા છીએ, સીધા મંજીરા વગાડતા વગાડતા નથી આવ્યા, ભજન મંડળી હકાવતા નથી, બરાબર છે? આપે જે શાક માર્કેટની વાત કરી ને, તમે એવું કીધું કે આ શાક માર્કેટ નથી,
તમે શાક માર્કેટ વિશેની વાત કરો, અમે તમે જાહેર જીવન સાથે જોડાયેલા લોકો ને તમે આવી રીતે આવું હટ કરો ન ચાલે ને સાહેબ.
વાત કેવી રીતે કરવી ને આ પહેલા તમે શીખી જજો, તમે શીખી જજો વાત કેવી રીતે કરવી.
જાહેર જીવન.
મૂળ વાત સાહેબ એ છે, મારી મૌખિક રજૂઆત છે કે ભાઈ વીસી જે જે ગામના છે, કાં તો ફોર્મ ભરવા કોઈ આવે છે સાહેબ, તો એની પાસેથી 500 રૂપિયા, 200 રૂપિયા, 1000 રૂપિયા ઉઘરાવે છે.
હા હા બોલો બોલો. હા બોલો. હમ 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 ગામનું નામ બોલો અને એ જે તે તાલુકો જિલ્લો.
આજ દિવસ સુધી આ ફરિયાદ લખતા જાઓ.
વેલાડા ધ્રા,
હું તમને એ તો કહું છું, નોટ કરો ને, મારી ફરિયાદ છે, તમે નોટ કરો.
હા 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 બોલો, ચલો. હા બોલો.
વેલાડા ધ્રા, તાલુકો મૂળી, વેલાડા,
ગામ કયું? વેલાડા, તાલુકો
મૂળી,
અડા અડા વેલાડા.
વેળાળા.
વેલાડા અને ધ્રા, વેલાડા બે.
ઓકે, વેળાળા.
હા, બરાબર છે.
ઓકે ઓકે. હવે આ બાબત તમે તલાટીને રજૂઆત કરેલી છે, સરપંચને રજૂઆત કરેલી છે,
એની તલાટીને રજૂઆત કરી છે, તલાટીને રજૂઆત કરી છે, તાલુકે રજૂઆત કરી છે, દરેક જગ્યાએ કોઈ સાંભળવા વાળું તૈયાર નથી.
તો એની મને કોપી હોય તો આપો. તમે કયા મને કોપી આપો કે તમે કયા કેટલી વાર રજૂઆત કરી છતાં એમને એક્શન લીધા નથી, એ પ્રૂવ થાય છે ને? તમે તલાટીને
જી જી.
હા હા, 100%.
રજૂઆત કરી, તમે ટીડીઓ રજૂઆત કરી, છતાં ના થયું એક્શન, એટલે તમારે અહીંયા આવવું પડ્યું છે એવું માની લઉં ને?
આપણે મૌખિક રજૂઆત કરી હતી, લેખિતમાં?
બિલકુલ
હા, તો મને એ જે બી મને આપી દો.
બરાબર છે. અને બીજા નંબરમાં કે આ રહ્યો પોતે પોતાની, નહીં નહીં, હા હા, આ મુદ્દો જ આપણે હું કરું છું
પહેલા એક એક મુદ્દો, એક એક મુદ્દો ક્લિયર કરી આપો.
આપે છે, આપે છે, તમને એને કરી હશે તો આપશે.
કે એ પોતે પોતાની પર્સનલ જગ્યા છે ન્યા આઈડી નો યુઝ કરે છે, મતલબ કે ગ્રામ પંચાયત થી જાજો એવો દૂર.
હા, સમજી ગયો, સમજી ગયો, સમજી ગયો, સમજી ગયો.
બરાબર છે. આજ અરજદાર ત્યાં આવે કોઈ અરજી લઈને કે ભાઈ મારે આવકનો દાખલો કઢાવવાનો છે, તો તલાટી પહેલા શું કે વીસી પાસેથી ફોર્મ લઈ આવો, એટલે અરજદારને પાછું એના પર્સનલ જગ્યામાં જવાનું, અહીં આવકના દાખલાનું ફોર્મ લાવવાનું, વળી પાછું તલાટી કમ મંત્રી એમ કે આ ભરાઈ આવો, વળી પાછું ભરાવા જવાનું, પછી કે સરપંચના સહી સિક્કા લઈ આવો.
હમ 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 હમ
જે કાંઈ એમની સાથે થયું. અમારી મોટી મોટી વાત એ છે, એક તો દરેક ટીડીઓને તમે એ સૂચના સાહેબ અપાવો કે વીસીની જે ગામડાઓમાંથી ફરિયાદ આવે, આજે પણ.
હમ હમ.